રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલી ધોળકિયા સ્કૂલ ખાતે વાલીઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. શાળા દ્વારા ફીમાં વધારો કરવામાં આવતા વાલીઓ દ્વારા આ મામલે રજૂઆત કરાઈ હતી. એફઆરસી દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, છતાં પણ ફીમાં વધારો કર્યો હોવાનો વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે શાળા સંચાલકોને વાલીઓ દ્વારા આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ચંદ્રેશ ગોપાલદાસ રાઘાણી. જે મારી બેબી જે જીકે ધોળકિયા સ્કૂલમાં ભણે છે, એમાં ફી વધારો આવી ગયો છે, તો એફઆરસીના નિયમ મુજબ એ સર્ક્યુલર અમને આપવામાં આવ્યું નથી. અમે એ માગ્યું છે, જે આપશે સર્ક્યુલર અને ફી વધારો હશે તો અમે ભરવા તૈયાર છીએ, એમાં ના નથી, પણ નહીં વધારો હોય તો અમે ભરવા તૈયાર નથી. રજૂઆત કરી તો એમનો એમનો જવાબ આવેલ છે અમને અત્યારે કે રિસ્પોન્સ અમે તમને આપશી, તમે કલાક બે કલાક વેઇટ કરો અથવા કાલે જવાબ આપશી એમ કીધેલ. આડત્રીસ હજાર પાંચસો ફી હતી અને મેં દસ હજાર ફી ભરેલી છે એમાં, તો એ લોકોએ હવે મને સર્ક્યુલર એમ કે ફી વધી ગઈ છે, બેતાલીસ હજાર પાંચસો ભરવી પડશે. લેખિતમાં કાંઈ નથી આપ્યું મને, એ ખાલી પેમ્પલેટ એમને આપ્યું હતું ફી વધારાનું એમનો, જે સરકારશ્રીનું નથી.